टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિસાવદરમાં પેટા ચૂંટણીમાં મોટો ટ્વિસ્ટ આવ્યો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ગંભીર આરોપ લગાવ્યા. બે લાખ રૂપિયા આપવાનો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો છે. આપના નેતાને બે લાખમાં ખરીદવાનો આક્ષેપ થયો છે. ગોપાલ ઇટાલિયા બે લાખ લઈને પ્રાંત કચેરીએ પહોંચ્યા. સાયોના હોટેલમાં બે લાખ રૂપિયા આપ્યા હોવાનો દાવો થયો છે. ગોપાલ ઇટાલિયાનો ભાજપ કોંગ્રેસ પર આક્ષેપ. તો આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જેઓ બે લાખ રૂપિયા લઈ પ્રાંત કચેરીએ પહોંચ્યા અને તેમણે એવો આરોપ લગાવ્યો છે કે ભાજપ અથવા તો કોંગ્રેસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવાના આરોપ તેમણે લગાવ્યા છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા સાગર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સાગર, ગોપાલ ઇટાલિયાએ ગંભીર આરોપ લગાવ્યા છે. બે લાખ રૂપિયામાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તા છે એમને ખરીદવાના પ્રયત્ન થયા હોવાના આરોપ તેમણે લગાવ્યા છે. શું જાણકારી અને કોની પર આરોપ છે તેમના?
બિલકુલથી જુહી, જો વાત કરવામાં આવે તો જે વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી છે અને હવે આવતીકાલે સાંજે જ્યારે ચૂંટણી પ્રચાર બંધ થશે ત્યારે હાલ જે રાજકીય માહોલ છે એ ગરમાઈ રહ્યો છે અને જે ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે છે ગોપાલ ઇટાલિયા, એમના દ્વારા એક જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે ચૂંટણીમાં લોકોને ખરીદવામાં આવે છે અને રૂપિયાની લેવડ દેવડ છે એ કરવામાં આવે છે, એના માટે થઈ અને એમણે એક સ્ટિંગ ઓપરેશન પણ કર્યું અને જે રૂપિયા જે લેવડ દેવડ માટે આપવામાં આવ્યા હતા એ રૂપિયા લઈ અને તેઓ હાલ પ્રાંત કચેરીએ જે છે તે ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે. આ માટેના એમણે આધાર પુરાવો પણ એક જે સ્ટિંગ ઓપરેશન રૂપે એક જે છે તે પોતાના સોશિયલ મીડિયા ઉપર રજૂ કર્યા છે અને ગોપાલ ઇટાલિયા છે એ જે આ અંગે સમગ્ર મામલે ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે. આ તરફ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પત્રકાર પરિષદ સંબોધી અને ભારતીય જનતા પાર્ટી છે તેની એ હાર ફાડી ગઈ હોય અને હવે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને દારૂની પણ રેલમછેલ થતી હોય તેવા પણ આક્ષેપો કર્યા છે. એટલે બંને તરફથી, આમ આદમી પાર્ટી તરફથી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આજે બંને પક્ષો છે એમના તરફ જે છે તે આક્ષેપો કરવામાં આવે છે. અને આજે તો જ્યારે એક રૂપિયાની લેવડ દેવડ સુધી જે મામલો છે એ પહોંચી ગયો અને હાલ ગોપાલ ઇટાલિયા છે એ પ્રાંત કચેરીએ પહોંચ્યા છે. જી જુહી,
સાગર, સૌથી મોટો પ્રશ્ન એ કે બે લાખ રૂપિયા લઈ અને ગોપાલ ઇટાલિયા પ્રાંત કચેરીએ પહોંચ્યા, પણ એમની પાસે શું કોઈ પુરાવા છે, કોઈ સીસીટીવી છે, કોઈ વિડીયો છે ખરા? કઈ રીતે આરોપો લગાવી રહ્યા છે?
બિલકુલથી એક જે આમ આદમી પાર્ટી તરફથી એવું એક જે પ્રેસ મીડિયાને જાણ કરવામાં આવી હતી કે જે આ રૂપિયાની લેવડ દેવડનું સ્ટિંગ કરવામાં આવ્યું છે, આ સ્ટિંગ કરવામાં આવ્યું છે તેની હજી કોઈ તેમના દ્વારા વિડીયો છે એ કોઈ રિલીઝ કરવામાં આવ્યો નથી, પરંતુ ગોપાલ ઈટાલિયા છે એ પ્રાંત કચેરીએ આ સમગ્ર જે મામલો છે એ લઈને ચૂંટણી અધિકારી પાસે પહોંચ્યા છે. અગાઉ ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટી ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ દ્વારા પણ આમ આદમી પાર્ટીઓ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા. તાજેતરમાં કોંગ્રેસની સભામાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પથ્થરમારો કર્યાનો એક આક્ષેપ થયો હતો અને ત્યારબાદ એક જે પોલિટિકલ આખો જે ડ્રામા થયો અને તેમાં આમ આદમી પાર્ટીના જે વિસાવદર તાલુકા પ્રમુખ હતા એનો જ પણ એક વિડીયો સામે આવ્યો હતો કે આ જે પથ્થરમારાનો પ્લાન છે એ આમ આદમીના પાર્ટીના કાર્યકરો દ્વારા જ કરાયો હતો અને તેને લઈને કોંગ્રેસ અને આમ આદમીના સામસામા નિવેદનો આવ્યા હતા. અને હવે આ જ્યારે જેમ ચૂંટણીના દિવસો નજીક આવતા જાય છે તેમ દિવસે ને દિવસે જે માહોલ છે એ ગરમાતો જાય છે અને એક સામે એક જે આક્ષેપ પ્રતિ આક્ષેપનો જે એક દોર છે એ હવે શરૂ થયો છે અને કહી શકાય કે વિસાવદરની ચૂંટણીમાં રાજકારણ છે એ હવે ચરમસીમાએ પહોંચ્યું છે અને સામ સામે જે આક્ષેપબાજીઓ થઈ રહી છે. હજુ સુધી આ અંગે ગોપાલ ઈટાલિયા દ્વારા કોઈ ઓફિશિયલ નિવેદન સામે નથી આવ્યું, પરંતુ માત્ર તેઓ અત્યારે જે આ એક સ્ટિંગ ઓપરેશન કરી અને રૂપિયાની લેવડ દેવડ અંગે ચૂંટણી અધિકારી અને ફરિયાદ કરવા પહોંચ્યા છે.
જી જી સાગર
જી.
સાગર આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. આજ વિશે વધુ ચર્ચા માટે આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરઠિયા જોડાયા છે. મનોજભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રમાણે ગોપાલ ઈટાલિયા ગંભીર આરોપ લગાવી રહ્યા છે, એક તરફ પ્રચાર પ્રસારનો આજે છેલ્લો દિવસ છે પેટા ચૂંટણીમાં અને બે લાખ રૂપિયા આપવાનો ગંભીર આ આરોપ લગાવ્યો છે. સૌથી પહેલા તો આ બે લાખ રૂપિયાના કોઈ પુરાવા છે, કોઈ સીસીટીવી છે, સ્ટિંગ ઓપરેશન કર્યું તો એના વિડીયોઝ છે, કયા બેઝ ઉપર આ આરોપ લગાવવામાં આવી રહ્યા છે આમ આદમી પાર્ટી તરફથી?
સ્વાભાવિક છે કે કોઈ પણ પ્રકારની પ્રૂફ વગર ચૂંટણી કમિશનરમાં કોઈ ફરિયાદ નોંધાવવા ના જાય. આજે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઉપર એક ફોન આવ્યો હતો કે તમે આવો, તમને પૈસા આપીએ અને તમારે ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં કામ કરવાનું છે, સ્ટેટમેન્ટ આપવાનું છે, વિડીયો બનાવવાનો છે. અને અમારા કાર્યકર્તાએ અમને જાણ કરી અને એ પોતે ત્યાં ગયા હતા અને એમણે બે લાખ રૂપિયા કોંગ્રેસના કાર્યકર્તાઓએ, કોંગ્રેસના નેતા લલિત વસોયાએ, લલિત કગથરા લોકો રૂમમાં બેસી સાયોના ગોલ્ડ કરીને એક હોટલ છે વિસાવદરમાં, જે ભાજપના મોટા નેતાની હોટલ છે, એ એ હોટલની અંદર આ આખો ખરીદ ફરોખનો અને પૈસાનો વહીવટ જે વેપાર છે એ કરવામાં આવી રહ્યો છે. અમારા કાર્યકર્તાએ અમને જાણ કરીને ત્યાં જઈ અને અમે ત્યાં એમનું સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને આજે આખી સમગ્ર ઘટના છે એના તમામ અનેક વિડીયો ફેસબુક લાઈવ અને તમે ફેસબુક પર જોવા મળશે. અમે આ તમામ પ્રૂફ સાથે આરઓ સાહેબ સાથે અત્યારે મળવા આવ્યા છે અને એમણે અમારી ફરિયાદ નોંધી રહ્યા છે. ગોપાલભાઈ એમની સાથે છે. ફરિયાદ નોંધી અને એમણે બે જ માણસોને સાયોના ગોલ્ડ હોટલનું જે સીસીટીવી ફૂટેજ છે, સીસીટીવીના જે કેમેરાના જે રેકોર્ડિંગ રેકોર્ડિંગ છે એ મંગાવવા માટે મોકલી આપ્યા છે અને પૂરી બાહેધરી આપી છે કે આ સમગ્ર મામલે પૂરેપૂરી તપાસ થશે.
મનોજભાઈ, આ કોણ વ્યક્તિ છે, એનું નામ કે એને વિશે કોઈ જાણકારી આપ આપી શકો? કોણે આ રીતની ઓફર કરી ખરીદવાની?
કોંગ્રેસના નેતાઓ આજે સતત ભાજપને જીતાડવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કામ નહીં કરવા માટે ઓફરો આપી રહ્યા છે. લલિત વસોયા સતત આવી રીતે આમ આદમી પાર્ટીના અનેક કાર્યકર્તાઓના ને બોલાવીને પૈસા આપવા માટે કેટલાક લોકોને કામે લગાવ્યા છે. આપણે જાણીએ છીએ કે ભાઈ અહીંયા પરિસ્થિતિ એ છે વિસાવદરમાં કે ગોપાલભાઈ બહુ મોટી લીડથી જીતે છે, ભાજપ કે કોંગ્રેસ જીતી શકે એવું નથી, કોંગ્રેસ ફાઇટમાં પણ નથી. પણ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવા શા માટે કોશિશ કરે? કેમ કે એમને ભાજપને ફાયદો કરાવો છે એટલા માટે. તો આ આખી પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિની અંદર આપણે જાણીએ છીએ કે ભાજપ અને કોંગ્રેસ બંને એક થઈને કામ કરે છે. ભાજપના નેતાની હોટલમાં પૈસા વેચવા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવા, આ તો આપણે જાણીએ છીએ કે અત્યારે આ ડેસ્પરેશન જે છે બંને પાર્ટીઓને અને અંદરથી જે એમને પરિસ્થિતિ અત્યારે જાણે છે કે જીતી શકાય એવી નથી, તો કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાની કોશિશ થઈ રહી છે. હું બહુ ક્લિયર અને બહુ ચોખ્ખી વાત કરું છું કે લલિતભાઈ વસોયા જે છે, મને બહુ આશા નહોતી કે આવા વ્યક્તિ જે છે એ આવા આવો હલકી કક્ષાનું કામ કરશે અને એમણે એમના સીસીટીવી ફૂટેજ છે, બધા જ વિડીયો સ્ટિંગ ઓપરેશનનો છે કે એમણે આજે પૈસા આપ્યા છે, એ તમામ વસ્તુઓ છે અને એ આરો સાહેબે મંગાવી છે અને અમારી પાસે જે છે અમે પણ સબમિટ કરી રહ્યા છે. અને મને આશા છે કે ચૂંટણીઓ નિષ્પક્ષ રીતે થાય, ચૂંટણીઓમાં પૈસા અને બાહુબલ દારૂનો જે દુરુપયોગ છે એ બંધ થાય, એના માટે ચૂંટણી પંચ પણ બહુ કડક કાર્યવાહી કરશે. અમારી અત્યારે માંગણી છે કે આ જે કોંગ્રેસના જે ઉમેદવાર છે એનું એનું જે નામાંકન છે, એનું જે ઉમેદવારી છે એ પણ રદ થાય અને આમાં બહુ જે કઈ શિક્ષાત્મક પગલાં લેવાય લેવા લેવા જોઈએ એ તમામ પગલાં લેવામાં આવે.
જી મનોજભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો પણ જંગ જામેલો છે. ચૂંટણીમાં હાથી અને જમીન અને ઘરને લઈને આક્ષેપો થયા. કલોલના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર અને પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ આમને સામને આવ્યા. નીતિન પટેલે બળદેવજી સામે ફેસબુક લાઈવ ઉપર ગંભીર આક્ષેપ કર્યા. નીતિન પટેલના નિવેદન પર બળદેવજી ઠાકોરે વળતો જવાબ આપ્યો.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે.
કાલથી ગોંડો બન્યો છે.
બળદેવજી કઈ રીતે આગળ આયા એનું કાલનો ગોડો બનીને પેલા ફેસબુકમાં મૂક્યું છે એને. મારે એને કહેવું છે કે કહેવું છે કે મારા બાપા મર્યા ને, મારા બાપા સો વીઘા જમીન મૂકીને મર્યા છે, એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું. આ ઇન્દિરા ગામમાં કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય? એ ફેક્ટરીઓ કોની છે? કોના ભાગીદારીની છે? એમાં મારે પડવું નથી. આપણા વાળાને કહું છું, એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય. આજુબાજુમાં બસો બસો વીઘાના જે જમીનો તમારા કડીના તમામે તમામ અને કલોલના બિલ્ડરો રાખીએ તમને નહીં દેખાય. પણ આજ બળદેવજીને પોતાની જમીનમાં એક ઘર રાખીને બેઠો છે, એ તમને દેખાય છે? એ મારે તમને કહેવું છે.
તો નીતિન પટેલના નિવેદન પર બળદેવજી ઠાકોરે પણ જવાબ આપ્યો છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીનો પણ જંગ જામેલો જોવા મળી રહ્યો છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, નિવેદનબાજી થઈ રહી છે. આ તરફ નીતિન પટેલે ફેસબુક લાઈવમાં આવી અને જે પ્રમાણે પ્રહાર કર્યા અને એની ઉપર બળદેવજીએ પણ સભામાં તેમને જવાબ આપ્યો છે. તો વિસાવદર અને કડીની પેટા ચૂંટણીને લઈ આક્ષેપ પ્રતિ આક્ષેપ. આ તરફ વિસાવદર માટે પેટા ચૂંટણીમાં મોટો ટ્વિસ્ટ જોવા મળ્યો છે અને બીજી તરફ કડી વિધાનસભાની પેટા ચૂંટણી કે જ્યાં હમણાંથી ઠંડો માહોલ હતો, પરંતુ હવે નિવેદનબાજીએ જોર પકડ્યું છે. તો જે પ્રમાણે અત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં જંગ જામ્યો છે અને મોટો ટ્વિસ્ટ આવ્યો છે અને કડીમાં પણ જે પ્રમાણે નિવેદનબાજી થઈ રહી છે, આપણી સાથે ચર્ચા માટે અત્યારે જોડાયા છે કોંગ્રેસમાંથી પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયા છે અને ભાજપ પ્રવક્તા છે શૈલેષભાઈ પરમાર. આ બંનેનું ન્યૂઝ કેપિટલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો પાર્થિવરાજભાઈ, આપને એ પૂછીશ, કારણ કે હમણાં જ આપે ગોપાલ ઇટાલિયાને સાંભળ્યા હશે અને મનોજ સોરઠિયાએ પણ જ્યારે newscapital સાથે વાતચીત કરી અને સીધા જ લલિત વસોયા પર આરોપ લગાવ્યા છે અને તેમનું કહેવું છે કે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને, આમ આદમી પાર્ટીના નેતાને બે લાખ રૂપિયાની અંદર ખરીદવાના ટ્રાય કરી રહી છે અને એ બે લાખ રૂપિયા લઈ અને પ્રાંત કચેરીએ તેઓ પહોંચે છે અને સીધા જ આરોપો લગાવે છે. સ્ટિંગ ઓપરેશન કર્યું હોવાની વાત પણ તેઓ કહી રહ્યા છે. એની પર સૌથી પહેલા તો આપની પ્રતિક્રિયા લેવી છે.
ખાસ કરીને જે પ્રકારની વાતો આમ આદમી પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર કરી રહ્યા છે, મને એવું લાગે છે કે દિલ્હીના એક્સાઇઝ કૌભાંડથી ચૂંટણી લડવા ઉતરેલા ગોપાલ ઇટાલિયા પહેલા પોતાના ગિરેબાનમાં ચાખી લે અને પછી બીજા ઉપર આક્ષેપો કરે. જે પ્રકારની નિવેદનબાજી, જે પ્રકારની નોટંકી વિસાવદર મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારને આમ આદમી પાર્ટીના લોકો દ્વારા કરવામાં આવી રહી છે, એ સમગ્ર gujarat અને વિસાવદર ભેસાણની જનતા જોઈ રહી છે. જે પ્રકારે નિર્દોષ માતાઓ બહેનો ઉપર પથ્થરમારો આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સમર્થકો દ્વારા બેન દીકરીઓના માથા ઉપર પથરા પડ્યા, દાખલ કરવી પડી, એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ. તે સ્પષ્ટ દર્શાવે છે કે ગોપાલ ઇટાલિયા હાર ભાળી ગયો છે. ગોપાલ ઇટાલિયા હાર ભાળી ગયો છે એટલા માટે થઈ કોંગ્રેસને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યો છે. શરૂઆતથી જે એક વાત પોતાનો પ્રપોગંડા ઊભો કરવાનો પ્રયત્ન કરતો હતો કે ભાઈ કોંગ્રેસ તો લડાઈમાં જ નથી, કોંગ્રેસ તો લડાઈમાં જ નથી, આ પ્રકારનો પ્રોપોગંડા ઊભો કરી અને ક્યાંક ને ક્યાંક પોતાની તરફ લોકોને આકર્ષવાનો પ્રયત્ન કરવાનો પ્રયત્ન કરતો હતો. પણ વિસાવદર ભેસાણની જનતા જાગી ગઈ છે. બહારના પેરાશૂટ બનેલા ઉમેદવાર, બહારથી આવેલા ઉમેદવાર ને જાકારો આપવાનું કામ એ ભેસાણ વિસાવદરની જનતાએ નક્કી કરી લીધું છે. ખાસ કરીને વિસાવદર અને ભેસાણના લોકોએ નક્કી કર્યું છે કે આજે બહારથી આવેલો બહેરૂપિયો છે એને ઓળખી ગયા છે. એમને ખબર છે કે જ્યાં જે ખેડૂતોની વાત કરવાની વાત આવે એ ખેડૂતો જ્યારે દિલ્હીની સરહદ ઉપર આંદોલન કરવા બેઠા હતા ત્યારે આ ગોપાલ ઇટાલિયા અને એની પાર્ટી આમ આદમી પાર્ટી એ કાળા કિસાન કાનૂનના સમર્થનમાં બેઠી હતી. એ વિસાવદરના ખેડૂતો, ભેસાણના ખેડૂતો જાણી ગયા છે. સ્પષ્ટપણે આ પ્રકારની નોટંકીઓ કરી આમ આદમી પાર્ટી પોતાની જાતને સોશિયલ મીડિયા અને મીડિયા ઉપર જીવંત રાખવાનો પ્રયત્ન કરે છે, પણ જમીન પર ક્યાંય નથી. અને સ્પષ્ટપણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નિષ્ઠાવાન નેતાઓને બદનામ કરવાનો પ્રયત્ન જે પ્રકારે થઈ રહ્યો છે, મને એવું લાગે છે કે હાર ભાળી ગયેલા ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના જે પણ મળતિયાઓ છે એ પહેલા સ્પષ્ટ કરે કે આ ચૂંટણીના જે પૈસા આમ આદમી પાર્ટી લાવી છે, શું એ દિલ્હીના એક્સાઇઝ કૌભાંડના એ જે તમારા જે કૌભાંડનો સિસોદિયા સુધીના જે નેતાઓ જેલ ગયા છે, કટકી કરીને ચૂંટણી લડી રહ્યા છો કે બીજે ક્યાંકથી પૈસા લાયા છો, એની સ્પષ્ટતા કરો અને પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ઉપર આક્ષેપ કરજો.
ઓકે શૈલેષભાઈ, પેલી કહેવત તમે બી સાંભળી હશે અને નાનપણમાં આપણે પણ એ બધું સાંભળતા આવ્યા છે, બે બિલાડીઓ ઝઘડે ને એમાં વાંદરો ફાઈ જાય, એટલે આપે પણ સાંભળી હશે. લાગે છે કે જ્યારથી ઉમેદવાર ઉતારવાની વાતને લઈને અંટસ પડી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે અને બંનેવે પોતપોતાના ઉમેદવારો મેદાને ઉતાર્યા અને ત્યારથી જે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, નિવેદનબાજીઓ થઈ રહી છે અને હવે તો પૈસાથી ઉમેદવારો ખરીદવાની કે પછી કાર્યકર્તાઓ ખરીદવાની વાત સુધી પહોંચી ગઈ છે. આપને શું લાગે છે?
જો ન્યૂઝ કેપિટલના માધ્યમથી વિસાવદરમાં અત્યારે હું બેઠો છું અને વિસાવદરની અંદર જ જ્યારે હોય અને કેટલા ઘણા ટાઈમથી વિસાવદર અને પેલા કડી એમ બંને સીટનો અભ્યાસ કર્યો છે. કડીની વાત કરીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતે છે, બીજું કઈ કોઈ વાત જ નથી ત્યાં. જ્યારે વિસાવદરની વાત કરીએ કે ગોપાલ ઇટાલિયા ઘડી કેમ કહે છે કે હું ખેડૂત છું, તો એનું સાત બારમાં ક્યાંય નામ નથી. ખેડૂત હોય તો ખેડૂતો માટે એનું બોટાદનું તીંબી ગામ છે એનું પોતાનું, તો ત્યાં જઈને પૂછે કોઈ કે ગોપાલ ઇટાલિયાએ ખેડૂતો માટે કઈ કામ કર્યું છે, કઈ અવાજ ઉઠાવ્યો તો કે ના. હવે મૂળ પેલા એમણે એમ કહ્યું કે અમારી સભામાં પથ્થરમારો થાય છે, પથ્થરમારો કઈ થયો જ નથી, ગાડી ઉપર પથ્થરમારો થયો, ગાડીને ક્યાંય ખરોચ આવી નથી. એના જ તાલુકા ભાજપ પ્રમુખ વિસાવદર તાલુકાના પ્રમુખ આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા મહેન્દ્રભાઈ ડોબરિયા, એમણે જ આપ્યું છે, એમાં બીજા કોઈએ તો કીધું નથી. એમણે જ કહ્યું છે કે અમને ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું હતું કે આપણી ને આપણી સભામાં આપણે પથ્થરમારો કરાવવાનો છે, એટલા માટે કે લોકોની સહાનુભૂતિ ઉત્પન્ન થાય. બીજું આવ્યા ત્યારે એ મહેન્દ્ર ડોબરિયા આવ્યા ત્યારે પણ એમ કીધું કે આવતીકાલે જ્યારે અરવિંદ કેજરીવાલની સભા છે એમાં પણ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલજીની સભામાં પણ કાકરી ચાળો આપણે ને આપણે કરવાનો, પછી આપણે ને આપણે પોલીસ સ્ટેશન જવાનું, આપણે ને આપણે પછી ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો લગાવવાના, સરકાર ઉપર આક્ષેપો લગાવવાના. એટલે આ પ્રકારની સાવ નીચ કક્ષાની અને ગંદી રાજનીતિ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી હાર ભાળી ગઈ છે, એને ખબર પડી ગઈ છે અને ગોપાલ ઇટાલિયાને ખાસ ખબર પડી ગઈ છે કે પંજાબથી પૈસા આવે, દિલ્હીથી પૈસા આવે, એ પૈસાનો હિસાબ કેમ આપવો? એટલે હિસાબ આપવા માટે અહીંથી પૈસા આવે છે, આ પૈસા આપે છે, ઓલાએ ખરીદ્યા, ઓલાએ ખરીદ્યા. અલા ભાઈ, કોઈ નથી ખરીદ્યા, તમે પ્રચાર પ્રસાર કરો, તમને હવે કોઈ ગોપાલભાઈ ગામમાં ગરવા દેતું નથી, એટલે તમે સિટીમાં અને તમારી કાર્યાલયની આજુબાજુ આટા મારો છો અને મુંગેરી લાલ કે હસીન સપને જોવાનું બંધ કરો. ભારતીય જનતા પાર્ટી પંદર હજાર થી વીસ હજાર મતની લીડથી જીતી રહી છે. કિરીટભાઈ પટેલે જે પ્રકારે ગામડાઓનો પ્રવાસ કર્યો છે, ગામડાઓના ભોળા ખેડૂતો છે એને જે રીતે ગોપાલ ઇટાલિયા અને અરવિંદ કેજરીવાલની ટીમે ભોળવાતા અને જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, બોટાદ હોય કે અહીંયા હોય, તો જ્યારે ભાઈ ભૂપતભાઈ ભાયાણી આવ્યા એટલે એમને મેં પૂછ્યું કે ભાઈ ભૂપતભાઈ, તમે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં કેમ આવ્યા? એ કે અમારે તો એમ જ બોલવાનું રહે કે ઓલું કામ તો કે આપણીથી થાય નહીં, ઓલું કામ તો કે આપણી સરકાર નથી, આપણીથી થાય નહીં. કોઈ કામ ચીંધે તો આપણે એમ જ કહેવાનું કે આપણીથી થાય નહીં, કરવું ન હોય તો કે આપણીથી થાય નહીં, એટલે આપણીથી થાય નહીં, આપણે ન કરી શકીએ, આપણું ન ચાલે, આપણી સરકાર નથી, એવું બોલવાનું થાકી ગયો તો. એટલે હવે આપણીથી કંઈક થાય, આપણે કંઈક કરી શકીએ, આપણે માત્ર આવેદન પત્ર નહીં પણ ધરાતલ ઉપર લોકો માટે કામ કરી શકીએ એવા ઉમેદવાર, એટલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટવા જોઈએ. અને કિરીટભાઈ પટેલ એ કોઈ વ્યક્તિ નથી લડતા. અમારા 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 વિજયભાઈ રૂપાણી પણ કહેતા હતા કે કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ દલ સે બડા દેશ. એટલે દેશની ચૂંટણી છે. નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ જે રીતે દેશમાં કામ કરે છે અને સજ્જન સરળ સૌમ્ય કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે gujarat રાજ્યમાં કામ કરે છે, એમની સામે જોઈ અને મત આપવાનો છે.
ઓકે શૈલેષભાઈ, ઓકે ઓકે આજે પ્રચારનો એમે છેલ્લો દિવસ છે શૈલેષભાઈ, પ્રચાર એડી ચોટીનો થઈ રહ્યો છે, દરેક પાર્ટીઓ કરી રહ્યા છે, એટલે આપણે પ્રચારમાં નથી પડવું શૈલેષભાઈ.
એમની સાથે કદમથી કદમ અને તાલથી તાલ વિસાવદર, ભેસાણ અને બિલખાની જનતા મિલાવવાની છે. ગોપાલ ઇટાલિયાને ખબર પડી ગઈ છે આવા ખોટા પ્રોપોગેન્ડા ચાલવાના નથી.
રાઈટ,
ખેડૂતોને પેલા ભોળવા, હવે ખેડૂતો સમજી ગયા છે કે ગોપાલ ઇટાલિયા કે છે કાંઈક અને સવારે પાછું હોય છે કાંઈક.
ઓકે
એના જે હિતેશભાઈ વઘાસિયા એ પ્રદેશ સંગઠન મંત્રી હતા, એમણે પણ કહ્યું કે ગોપાલ ઇટાલિયા એમના ભાવનગરનો નથી થયો. કતારગામમાં પણ એવી રીતે થયું છે. કતારગામમાં એમ બોલ્યા હતા કે હું હારી જાઉં તો પણ તમારી વચ્ચે રહીશ. કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા કાલે જ વિસાવદર આવીને બોલી ગયા કે એક વખત પણ કતારગામ વિસ્તારમાં ગોપાલ ઇટાલિયા આવ્યા હોય તો બતાવે. એટલે ગોપાલ ઇટાલિયાના ચાવવાના અને દેખાડવાના જુદા છે. આ શું કરે ખબર છે? વાઘ આવ્યો, વાઘ આવ્યો, અહીંયા હુમલો થયો, અહીંયા પથ્થરમારો થયો, અહીંયા ખરીદાણી થઈ, આમ કરીને વાઘ આવ્યો વાઘ આવ્યો કરી રાખ્યું ને બે મહિનાથી લોકો આને ઓળખી ગયા કે આ તો બિલાડીનો ટોપ છે, ખાલી ચૂંટણી ટાણે જ ઉકી નીકળ્યો છે. એટલે ગોપાલ ઇટાલિયાની હાર નક્કી છે, ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
ઓકે બિલકુલ, અહીં આપણે જોઈ લઈશું કે શું થાય છે. પાર્થિવભાઈ, પ્રજાના મુદ્દા, પ્રજા સુધી જવાની વાત, પ્રજાની વાત સાંભળવાની વાત તો સાઈડ પર રહી અને હવે આ પ્રમાણેના દાવપેચ થઈ રહ્યા છે. આપને નથી લાગતું કે ખરા મુદ્દા સાઈડ પર રહી ગયા?
બેન, ખાસ કરીને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારોની વાત હોય, એમાં નીતિનભાઈ રાણપરિયાની ખાસ કરીને ભેસાણ, અમારા એક સમયે અમે જોડે યુવક કોંગ્રેસમાં કામ કરતા યુવાન સાથી, યુવક કોંગ્રેસના માધ્યમથી લઈ અને છેક જિલ્લા પંચાયત સુધી એને કામગીરી કરી. એ જે પણ ગામોમાં જાય છે એને કરેલા કામો, લોકો જોડે એના સંપર્કો અને તેની વાતો કરીને મત માંગે છે. બીજી વાત, એની જે વાત છે કે હું તમારો દીકરો છું, તમારી વચ્ચે છું અને તમારી વચ્ચે રહેવાનો છું. હું જીતીને કે સુરત નહીં જતો રહું કે હું જીતીને જુનાગઢ નહીં જતો રહું, તમારા કામ માટે થઈને તમારી વચ્ચે રહેવાનો છું. એકમાત્ર સ્થાનિક ઉમેદવાર છે, બાકીના બંને એ પેરાશૂટ વાળા બહારના ઉમેદવારો છે. બીજી વાત કરું કે જે હમણાં ભાજપના પ્રવક્તા બોલતા હતા કે વાત સાચી, કિરીટ પટેલ પોતે એકલા નથી લડતા, કારણ કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લડે છે, જેને કહી શકાય કે જુનાગઢની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લડે છે, અને એના કૌભાંડો જે બહાર આવ્યા છે, એ કૌભાંડો જે અલગ અલગ જગ્યાના આવ્યા છે, એ કૌભાંડો ઉપર ચૂંટણી લડાઈ રહી છે, એ પણ એક મુદ્દો છે. બીજી વાત કરીએ કે જે ખાસ કરીને વિસાવદરના મુદ્દાની વાત થાય, વિસાવદરના ખેડૂતોના મુદ્દાની વાત થાય, તો વિસાવદરના ખેડૂતોના મુદ્દે હરહંમેશ ભાઈ નીતિન રાણપરિયા સતત લડતો આવ્યો છે અને એ ભેસાણ અને વિસાવદરની જનતા જાણે છે અને સ્પષ્ટપણે એટલા માટે જ એની જેટલી પણ જનસભાઓ, મિટિંગો, એમાં જે લોક પ્રતિસાદ દેખાય છે એમાં સ્પષ્ટપણે એક આત્મીયતા દેખાય છે. નીતિન રાણપરિયા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચોક્કસપણે લોકપ્રિય રીતે સમગ્ર ભેસાણ વિસાવદર વિસ્તારમાં ખૂબ પ્રેમથી પ્રચાર પ્રસાર કરી રહ્યો છે, મુદ્દાની વાત કરી રહ્યો છે, સ્થાનિક મુદ્દાની વાત કરી રહ્યો છે. એને ખબર છે કે વિસાવદર અને ભેસાણના લોકોની તકલીફો શું છે, એને ખબર છે કે એમની પીડાઓ શું છે, ચૂંટણી પછી કોના કામ કરવાના છે અને શું વિસાવદરની અને ભેસાણની જનતાને ચૂંટણી જીતાડ્યા પછી જો પોતાના કામ માટે સુરત જવું પડે કે જુનાગઢ જવું પડે, એના કરતા ભેસાણ વિસાવદરનો સ્થાનિક ઉમેદવાર હોય, સ્થાનિક ગામનો દીકરો હોય તો એમથી સારી શું બાબત હોય? આ તો બહારના લોકો છે, અત્યારે તો માત્ર ચૂંટણી લડવા આવ્યા છે અને સ્પષ્ટપણે કોઈ પૈસાના જોરે આવ્યું, કોઈ પોતાના પોલિટિકલ પાર્ટીનું નામનો દુરુપયોગ કરીને આવ્યું, પણ ખાસ કરીને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સંનિષ્ઠ ઉમેદવાર નીતિન રાણપરિયા, એની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધતી જાય છે.
ઓકે
તેનો ભય ભાજપ અને આપ બેમાં જોવા મળી રહ્યો છે અને એટલા માટે થઈ અને બંને ભેગા થઈ, આમ તો આપ અને ભાજપમાં બહુ ફેર નથી, બે એકના એક સિક્કાની બે બાજુ જ છે, એક સિક્કાની બે બાજુ જ છે.
હમ ઓકે શૈલેષભાઈ, જે પ્રમાણે પાર્થિવભાઈ આયાતી ઉમેદવારની વાત કરી રહ્યા છે, આપ કેટલા સહેમત છો તેમની વાત સાથે? શૈલેષભાઈ,
જુઓ, મારા ભાઈબંધ પાર્થિવરાજ રાડો પાડતા હતા, પણ પાર્થિવરાજભાઈને અમદાવાદમાં બેઠા બેઠા એ નથી ખબર કે વિસાવદરમાં બે જ પાર્ટી લડે છે, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી. કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં નથી.
મને એવું લાગે છે એ સપનાઓમાંથી બહાર આવી જાઓ, એ સપનાઓમાંથી બહાર આવી જાઓ, તમે તમે સપનાઓમાંથી બહાર આવી જાઓ.
કોંગ્રેસ ક્યાંય, ભાઈ હું વચ્ચે નથી બોલ્યો, હું વચ્ચે નથી બોલ્યો, કોંગ્રેસ ક્યાંય, હું વચ્ચે નથી બોલ્યો,
વિસાવદરમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મજબૂત રીતે લડે છે, મજબૂત રીતે, સક્ષમતાથી સ્થાનિક ઉમેદવાર, તમારા જેમ આયાતી ઉમેદવાર નહીં.
હું વચ્ચે નથી બોલ્યો ભાઈ, ડિબેટની ગરિમા રાખો. ભારતીય જનતા, ભાઈ ભાઈ ના ના વચ્ચે ના બોલાય, વચ્ચે ના બોલાય, વચ્ચે ના બોલાય
ભાજપ અને આપના આયાતી ઉમેદવાર છે, ભાજપ અને આપના આયાતી ઉમેદવાર છે, સ્થાનિક ઉમેદવાર માત્ર કોંગ્રેસના છે અને એટલા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જ ફાઇટમાં છે.
ભાઈ, ભાઈ કાંઈ વાંધો નહીં, સાંભળો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એ સ્થાનિક ઉમેદવાર છે.
કોઈ નહીં હે ટક્કર મેં, ક્યું પડે હો ચક્કર મેં?
એ ગઈ
આપણે એક એક
ભારતીય
ચૂંટણીમાં પણ
કરીને વાત કરીએ,
રાષ્ટ્રીય કોંગ્રેસની
અહીંથી લડી ચૂક્યા
આપણે એક એક.
સામે
છે અને ગઈ ચૂંટણીમાં
શૈલેષભાઈ,
કોઈ નહીં હે ટક્કર મેં, ક્યું પડે હો ચક્કર મેં?
જ્યારે લડ્યા ત્યારે પણ માત્ર થોડા જ માર્જિનથી, એટલે કે છ સાત હજાર મતોના માર્જિનથી જ જીત હાર્યા છે.
અને વિસાવદર ભેસાણની જનતાને ચક્કરમાં ના પાડશો, તમને બધાને ભય.
પાર્થિવભાઈ,
એટલે
તમારું અને આપનું
શૈલેષભાઈ,
કહેવાનો મતલબ એમ છે કે જે કિરીટભાઈ પટેલ છે એ પણ એ પણ સ્થાનિક છે, એટલે સ્થાનિક જ છે ને અહીંયા લોકોની સાથે રહી છે.
સ્ટેટમેન્ટ એક સરખું છે, કારણ કે તમે બે એકના એક છો. તમારું ને ભાજપનું ને આપનું સ્ટેટમેન્ટ એક સરખું છે, ભાજપ અને આપનું સ્ટેટમેન્ટ એક સરખું છે, તમે બે એકના એક છો, સિક્કાની બે
બેન આમને બંધ કરાવો અને બંધ કરવાની ચાપ જ નથી, બંધ કરાવો એમને બેન, બંધ કરાવો પછી હું વાત કરું.
ઓકે ઓકે.
બાજુ છો. સ્પષ્ટપણે અન્નાના, અરે સ્પષ્ટપણે બંધ કરાવો છું, તમે સિક્કાની બે બાજુ છો, ભાજપ અને આપનું એક જ સ્ટેટમેન્ટ આવી ગયું ને હમણાં, હમણાં આવી ગયું ને.
બેન આમને બંધ કરાવો, આને આને બંધ થવાની ચાપ જ નથી. રિવર્સ ગેર પડાવો એમને, રિવર્સ ગેર ની વાત કરો. પાર્થિવ ભાઈ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, હવે પાછા વળી જાઓ, પાછા વળી જાઓ હવે.
મનોજ સોરઠિયા શું બોલતા હતા અને ભાજપ શું બોલે છે ખબર પડી ગઈ ને?
તમે તમે વાત કરો, ચાલો.
એ શું કહે છે? ભાજપ અને આપની ફાઇટ છે, ભાજપ અને આપની ફાઇટ છે, કારણ કે એમને ખબર છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર જીતવાનો છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર જીતવાનો છે.
પણ હવે તમે યાર, તમે યાર બંધ થાવ ને, પણ બંધ થવાની ખબર પડે છે કે નહીં? બંધ નહીં, બંધ ચૂપ રહેવાની ખબર પડે, ચૂપ રહેવાની ચાપ છે કે નહીં?
નીતિન રાણપરિયા ની લોકપ્રિયતા વધી રહી છે, એની બીક છે, તમને ડર છે, તમને ભય છે કે તમે આયાતી ઉમેદવાર ઉતાર્યા છે.
બ્રેક વગરની ગાડી, બ્રેક વગરની ગાડી,
તમને બધાને ડર છે, તમને ને આપને, કે તમે બહારથી ઉમેદવાર લાવ્યા છો, વિસાવદર ભેસાણનો નથી એ ઉમેદવાર, એની એની બીક લાગી છે તમને, એની બીક લાગી છે.
પાર્થિવરાજભાઈ, બ્રેક વગરની ગાડી છે તમારી, બ્રેક વગરની ગાડી છે, બ્રેક વગરની ગાડી છે.
તમારા ભ્રષ્ટાચાર, મંડળીના ભ્રષ્ટાચાર ખુલ્લા પડ્યા છે, એની બીક લાગી છે.
ચાલો તમે જ બોલો ને, તમે જ બોલો. આ ન્યૂઝ કેપિટલ માંથી કોઈ કહેતું નથી કે અમને બંધ થવાનું.
ભાજપને ભાજપને બીક લાગી છે. તમારી ગુંડાગર્દી વાળો ઉમેદવાર ખુલ્લો પડ્યો છે, તમારા ભાજપના કાર્યકરને ધમકી આપનાર ઉમેદવાર ખુલ્લો પડ્યો છે, દાદાગીરી કરનાર ઉમેદવાર ખુલ્લો પડ્યો છે, ગુંડાગીરી કરનાર ઉમેદવાર ભાજપનો ખુલ્લો પડ્યો છે.
આમને મ્યુટ કરી દો, આ બોલ બોલ્યા જ રાખશે.
પેરિસની વાત કરે છે, પેરિસની વાત તો દૂર, સારા રોડ બનાવવાની વાત તો આટલા વર્ષોથી સરકાર હતી, શું કરતા હતા એ? કોને જવાબ આપો ને, ત્યારે તો નહીં બોલી શકો. માત્ર જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું અને વારંવાર જુઠ્ઠું બોલવું એ ભાજપના શિષ્ટાચાર અને સંસ્કાર છે.
બ્રેક વગરની ગાડી છે, બ્રેક વગરની ગાડી,
જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને વારંવાર જુઠ્ઠું બોલવું એ ભાજપના સંસ્કાર અને શિષ્ટાચાર છે.
તમારી બ્રેક વગરની ગાડી છે,
તમારા સંસ્કાર છે આ, અને સ્પષ્ટ દર્શાવે છે, સ્પષ્ટ દર્શાવે છે કે તમે જે પ્રકારનું જે પ્રકારની વાત કરવા માંગો છો.
બ્રેક વગરની ગાડી, બ્રેક વગરની ગાડી, પાર્થિવરાજભાઈ બ્રેક વગર.
અરે બ્રેક વગરની ગાડી, અરે બ્રેક વગરની ગાડીની વાત કરું, તું એન્જિન વગરની તમારી ગાડીનું શું કરશો? ડબલ એન્જિન છે, ડબલ ડબલ એન્જિન બંધ છે, બે એન્જિન બંધ છે તમારા વિસાવદરમાં, બે એન્જિન બંધ થઈ ગયા છે, યાદ રાખજો.
હું વિસાવદરમાં જ બેઠો છું, હું વિસાવદરમાં બેઠો છું, હું વિસાવદરમાં જ બેઠો છું.
એન્જિન વગરની ગાડી, સાયલેન્સર વગરની ગાડી, એન્જિન વગરની ગાડી, સાયલેન્સર વગરની ગાડી.
તમે અમદાવાદ છો, હું વિસાવદર છું.
અરે વિસાવદરમાં તમે કઈ રીતે કહી શકો કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર લડાઈમાં નથી?
તમે અમદાવાદ છો, હું વિસાવદર છું. વિસાવદરના ગામડામાં જ ગયા છીએ, ગામડાની વાત સાંભળી છે, શું છે ગામડાનો અવાજ અમને ખબર છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર લડાઈમાં છે ને તમને પાડી દેવાના છે. અરે સ્પષ્ટ ખબર છે મને શૈલેષભાઈ, આપણે ઇફકોમાં ઇફકોના કૌભાંડો બહાર કાઢજો, ત્યાં નોકરી કરો છો એના
બેન આમને બંધ કરાવો, આમની બ્રેક વગરની ગાડી છે
ઓકે
ઇફકોનું સેટિંગ જોજો ક્યાંક હોય તો.
બેન, એને બંધ કરાવો. એમના વચ્ચે હું નથી બોલ્યો.
ઓકે ઓકે સમયનો અભાવ છે, સમયનો અભાવ છે.
ચોક્કસ ચોક્કસ ઇફકોની બી વાત કાઢશું ને આપણે પછી.
શૈલેષભાઈ અને પાર્થિવભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.